સરસ વિક્રમભાઈ વિક્રમભાઈ છે સારી ચાલે અને કાલે ગઈકાલે પ્રિમિયર શો માં પણ બહુ મજા આવી પ્રીમિયર શો કાલે

હા એટલે બઉ સારું કેવાય બધા સારું સપોર્ટ છે પણ પ્રકાશી અમુક યુટ્યુબર જે રિવ્યુ કરતા હોય છે સારી વાત છે એમને જે લાગતું હોય હોય એ રીતે રિવ્યુ કરતા એમની એમની મરજીની વસ્તુ છે પણ કોઈ પણ રિવ્યુ કરો તો તમે એકવાર પિક્ચર જોવો તમે તમે એમ કહો છો કે ભાઈ એકની એક સ્ટોરી અમે લોકો કેટલી મહેનત કરતા હોય છે તમને ખબર છે રાત દિવસ મહેનત કરતા હોઈએ છીએ કેમ કે પ્રેક્ષકોને આપણે સારી પિક્ચર બતાવવા માટે આપણા ચાહકોને સારી પિક્ચર બતાવીએ આપણે આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ આવીને આવી રીતે આગળ વધતી રહે તો બરાબર બધાનું મંતવ્ય અલગ અલગ હોય પકાભાઈ એમાં મારું મંતવ્ય અલગ હોય તમારું અલગ હોય બધાના વિચારો અલગ હોય પણ એક વસ્તુ છે કે ભાઈ જો આપણે પિક્ચર બનાવી બરાબર પિક્ચર અમે જોઈ આપણે કાલે પિક્ચર જોઈએ આખી પિક્ચર કાલે જોઈએ તો કદાચ મને તો એમાં એવું કશું લાગ્યું આમાં કઈક એકનું એક બનાવ્યું હોય ગીત સારા ના હોય અમુક લોકો તો ગીત ની ખબર ના પડતી એવા લોકો રિવ્યુ કરતા કે ગીત નહીં અરે ભાઈ ગીતમાં કેટલી મહેનત કરી છે એમને ખબર છે બરાબર આટલા વર્ષોથી અમે ગાતા આવ્યા છીએ બરાબર અમારા ચાહકોને હું ગમે છે અમને ખબર છે તો ખોટી ખોટા રિવ્યુ આપો તમે સાચા રિવ્યુ આપો છો સાચા રિવ્યુ આપો છો સવાલ જ નહીં તમને તમારું મંતવ્ય અલગ હોય સવાલ તમારા વિચારો અલગ હોય બરાબર છે પણ એટલી બધી બી તમે પિક્ચરને વખોડી ના શકો કે એટલી બધી બી ખરાબ પિક્ચર બની હોય તમે જો ગીતો એટલા સારા છે લોકેશન સારા છે સ્ટોરી સારી છે અંદર ગેટઅપ પણ બહુ સારો છે એ જે યુટ્યુબર જે રિવ્યુ આપે છે ચાલો એ પોતાના વ્યૂઝ લેવા માટે બોલતા હોય એટલે કે આવો કે અરે પણ બીજી અને બીજી એક વસ્તુ તમને કહું યુટ્યુબર જે આપણા આપણી પિક્ચરના કોઈ રિવ્યુ સારા ખોટા આપતા હોય તો સૌથી વધારે આપણા આપણા જ વિડીયો આપણા બધા ચાહકો જોતા હોય છે બરાબર એમને ખુદ ને ખબર છે એ બીજા કોઈ કલાકાર આપણે કોઈ કલાકારની પ્લે નથી કરતા પણ આપણો ચાહક વર્ગ એવો છે કે ભાઈ મોટો છે ને મોટો ચાહક બધા ચાહક છે આપણને એટલે દરેક યુટ્યુબર ને ખબર છે કે વિક્રમભાઈના ના પિક્ચર છે કઈક આ ડાવરું બોલશું તો આપણે વ્યૂઝ સારા આવશે એમ પણ તમે ભાઈ એવું ના હોય આડા આડાવડ બોલું ના બોલું એમનો એમનો વિષય છે એમનું યુટ્યુબ ચેનલ છે બરાબર ઘણા બધા તો એવું બી મેં જોયું એટલે આ લોકોની વાત નથી કર્યું એમણે એવું કર્યું હોય કે ના કર્યું મને ખબર નથી પણ એવું બી બને છે કે ભાઈ આપણે કોઈને પૈસા આપીએ કે ભાઈ વિક્રમ ઠાકોર મને આટલા પૈસા આપ્યા છે તો એમની પિક્ચર વિશે સારું બોલવાનું ખરાબ બોલવાનું વોટએવર એવર એટલે સારું જ બોલવાનું હોય વિક્રમ ઠાકોર પૈસા આપતો આપો તો એવું બનતું હોય છે એટલે આ જે મારા કરે છે પાછળ હતા તો મેં જીતુ બેન કીધું કે ગુજરાતી પિક્ચરમાં મેં પોતાને પહેલી વાર આટલું બધું લવ સોંગમાં આટલા બધા ડ્રેસીસ ના ડિઝાઇન જોયા એમ કેવું હોય કે હિરોઈન એમના ગમી ના ગમી એવરેજ સોંગ છે કે એવરેજ પિક્ચર છે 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 કે હોય પણ મને ખબર આટલા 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 હું સિંગિંગ કરું છું મ્યુઝિક ડાયરેક્ટર એક વ્યક્તિ આવી રીતે કોઈ રિવ્યુ કરી જાય બરાબર અને બધી જ ફોર્મેટમાં કભી ગીતોય નહીં હારાફ ફાઇટ ઠીક છે પિક્ચર એકદમ એવરેજ છે બરાબર છે જે તમે તમે તમારું મંતવ્ય જોયું હોય એનાથી તમે હું તો કહું છું જો મારા થી તમને સારા મજા લોકો જોતા હોય તો બહુ સારી વાત છે અને પણ એટલું ચોક્કસ કહી કે તમે કોઈ પણ આવા વિડીયો બનાવો તો તમે પિક્ચરના રિવ્યુ પબ્લિક જોડેથી લો તમે પેલા તો તમે જાતે જાતે તમે જાતે જાતે તમે કે પિક્ચર ખરાબ છે બોબા તમે એકવાર પબ્લિક જોડે જાઓ પબ્લિક ની થિયેટર માં જાઓ તમે ઘેર બેઠા એકલા એકલા પિક્ચર જોઈને પછી ઘેર બેઠા તમે રિવ્યુ કરો બરાબર અને પબ્લિક ના ઘેર માગે દોરો એ ખોટી વસ્તુ છે થિયેટર ઉપર જાવ તમને ના ગમતું હોય અરે વિક્રમ ઠાકોર તમને ના ગમતું હોય તો એ એ તમારી મરજીની વાત છે બરાબર અમુક અમુક ની ચેનલ તો વિક્રમ ઠાકોરના લીધે પણ એટલી તો મને ખબર છે કે એટલું બધું કોઈ પિક્ચર ખરાબ નથી જે તમે આ રીતે રિવ્યુ આપો છો અને બીજી એક વસ્તુ આપણે ખાસ કહેવાની હતી ખાસ અમારા ચાહકોને કે ભાઈ વિક્રમ રાજા તમારા પિક્ચર નામ હતું વિક્રમ રાજા તો આ બદલીને કેમ પછી વિક્રમ નંબર વન કરવું પડ્યું તમારે તો એ બઉ મોટી ઘટના છે એકચુઅલી આપણે જયારે મ્યુઝિક લોન્ચ કરી ત્યારે વિક્રમ રાજાનો નો અમારા પ્રોડ્યુસરે ટાઈટલ ત્યાં રજૂ કર્યું વિક્રમ રાજા કે આપડા મ્યુઝિક જ્યારે મ્યુઝિક લોન્ચ કર્યું ને આપણે મ્યુઝિક ની મુરત કર્યું આપણે ટૂંકમાં ટાણ એ વખતે એવું થયું કે ભાઈ અમારે એક બીજા પ્રોડ્યુસર છે એમણે એવો દાવો મૂક્યો કે ભાઈ આ ટાઈટલ માનું છે એક્ચ્યુઅલી એમનું ટાઇટલ બીજું હતું બીજે રાજા હતું પણ પછી એમને બીજે રાજાની પાછળ વિક્રમ ઉમેરી દીધું ને એવું કઈક કર્યું જે એમને કરવાનું હતું એ રીતે પછી એ પાર્ટી એ પછી આપણા પિક્ચરના મુહૂર્તમાં મારી નજર સામે બિચારા અમારા પ્રોડ્યુસર મનોજ મનોજભાઈએ એ પાર્ટીને મારી નજર સામે એમને જે એમને પેમેન્ટ માંગ્યું એ પેમેન્ટ આપી દીધું ટાઇટલ લેવા માટે પેમેન્ટ આપી દીધું એ સામેવાળા પ્રોડ્યુસરે બી એમનું કે જે જે થતું હોય ટેકનિકલી જે બી થતું હોય છે કાગળિયા જે હોય એ બી કઈક પ્રોડ્યુસ આપી દીધા અને છેલ્લા બાકી હતા ફરીથી આ થયો કે ભાઈ આપણું રજીસ્ટ્રેશન થતું નથી વિક્રમ રાજા કેમ તો કઈક એવી પ્રોડ્યુસર પછી જે પ્રોડ્યુસર પૈસા ના ટાઈટલ આપી હતી પછી ફોન ઉપર બોલ્યો તો પણ ખરો થોડુંક અમારા નોકજોક પણ થઈ હતી પણ એક ભાઈ બંદી તરીકે વર્ષો થી અમે એમની જોડે કામ કરેલું છે એટલે થોડી તું તારીખ બી થઈ ગઈ હતી પણ એવું થયું હતું એટલે આટલું બધું થઈ ગયું તમને પેમેન્ટ આપી દીધું તો તમે ટાઇટલ નું તમે ઇસ્યુ ભૂ ભૂ રાખ્યું છે શું છે એ લોકોનું અંદર અંદર શું હતું મને ખબર નથી પણ મને જેટલું જાણવા મળ્યું કે આ પાર્ટી ટાઇટલ હજુ આપતા જ નથી કેમ કે આપણું રજીસ્ટ્રેશન થતું નથી વિક્રમ રાજા તો એનો મતલબ એ થયું કે આ પાર્ટી હજુ પણ કઈક આમાં કઈક કરે છે તમે કીધું બે આટલા આટલો સબંધ તમારી જોડે રાખ્યો તમને મોટા ભાઈ જેવા રાખ્યા બરાબર બધી રીતે પિક્ચરની રીતે બી તમે એમની પિક્ચર જે બી જે બી પિક્ચર કરી પિક્ચરમાં મેં મારું પૂરેપૂરું તમે તન મન ધનથી મહેનત ધનથી એટલા માટે કહું છું કે જ્યારે પિક્ચર હું કરતો હોય કોઈ બી પિક્ચર તો મારા એક પિક્ચર એક પ્રોગ્રામમાં પેમેન્ટ તમને ખબર છે હું કેટલો લેતો હતો એ પ્રોગ્રામ દાખલા તરીકે મહિનાનું શૂટિંગ હોય એમાંથી હું ખાલી પાંચ પાંચ પ્રોગ્રામ હોય મારા બરાબર

પછી મને એવા સમાચાર મળે કે વિક્રમ ઠાકોર માફીનામું મારી માફી માંગો તો હું ટાઇટલ આપું અરે એક્ચ્યુઅલી મને ખબર નહી પણ આ મને પ્રોડ્યુસર ના જે નવા પ્રોડ્યુસર છે એમના દ્વારા જાણવા મળ્યું કે આવું એટલે મેં તો કીધું માફી માગવા મને ભૂલ કરી માફી માંગવા મને કઈ વાંધો નથી એમાં હું વાંધો છે પણ આમાં ભૂલ તો તમારી છે તમે ટાઈટલ ના પૈસા લઈને તમે ટાઈટલ આપતા નથી ના છેલ્લી ઘડી પોન પંદર દિવસ બાકી એના લીધે તો આપડે પિક્ચર લેટ ક્યાંનું પિક્ચર બની ગયું બધું ફાઈનલ થઈ ગયું પણ સેન્સર માં તારે જ જાય જયારે આપડે પિક્ચર નું નોમ ફાઈનલ થાય તો એના લીધે આપણું પિક્ચર બી એકદમ તૈયાર થઈ ગયું હતું કેમ કે આપડે શૂટિંગમાં જ એનું એડિટિંગ ને બધું ચાલતું હતું આપડે બધું એડિટિંગ ને બધું શૂટિંગમાં શૂટિંગમાં જ બધું પૂરું થઈ ગયું હતું બરાબર બધું ફાઈનલ થઈ ગયું બધું ડબિંગ થઈ ગયું હતું મ્યુઝિક બ્યુઝિક બધું ગાવાનું ગયું મારે તો આ વખતે પિક્ચરના પહેલા તો એવું કેવું થતું કે ભાઈ પિક્ચર પૂરું થાય પછી ગાવા જતો હતો પણ આ વખતે પિક્ચરના પહેલા એક મહિના એક પંદર દિવસ પહેલા તો બધું ગઈ બી નાખ્યું મ્યુઝિક બી તૈયાર થઈ ગયું તો બધી રીતે તૈયાર થઈ ગયું હતું એકદમ પિક્ચર રેડી હતું પણ આના લીધે આપણે લેટ પડ્યા પિક્ચરમાં ના લીધે જ આપણને થિયેટર અત્યારે ઓછી મળી કેમ કે જ્યાં સુધી સેન્સરમાંથી પિક્ચર આવે નહીં બીજા લોકોને બી અમે કાર્ય પિક્ચર જોવા ગયા હતા તા ગયા તા ત્યાં બહુ સરકારી અધિકારી બઉ મારા સારા મિત્ર છે પ્રોફેશનલ શું અરે આ લોકો જે કેતા કે ભાઈ વિક્રમ ઠાકોર ખાલી ગોમડાના લોકો એના આશિક હોય છે કે એમ એક જ જોતા હોય છે તો એ એ પૂરું પૂરું ફેમિલી લઈને આવ્યા હતા અને મેં જ એમને ઇન્વાઇટ કર્યા હતા એ ખુશ થઈ ગયા એમના નાનો દીકરો એ ખુશ થઈ ગયો ભાભી ખુશ થઈ ગયા કે સરસ આટલું સરસ પિક્ચર તમે બનાવ્યું છે અને ત્યાં બધા જ એવું નહીં કે મારી મેં કીધું કે ભાઈ મને મારું સારું લગાડવા મને નથી કહેતા તમે જે હાચું કહેજો પણ ખરેખર પિક્ચર સારી બની છે

અ નેગેટિવિટી તો દરેક દરેક જગ્યાએ જગ્યા પુષ્પા પિક્ચર ને લોકો ખરાબ કેતા ચોખી વસ્તુ છે પુષ્પા પિક્ચર માં નથી લખેલો માં કે પુષ્પા પિક્ચર માં દોઢસો મિસ્ટેક

સુપરસ્ટાર તમે લોકો કહો એ બધી વસ્તુ જુદી પણ હું કઈ હું બી હવે કાળા માથાનો માનવી છું બરોબર કોઈ ઉપરથી કોઈ કઈ સુપરસ્ટાર નું પદ લઈને નહીં આવે બરાબર કે બધી બધી પિક્ચર સુપરસ્ટાર જ આપું બધી પિક્ચર હિટ જ હોય એવું જરૂરી બી નથી પણ રિવ્યુ આપો તમે પણ નેગેટિવ રિવ્યુ આપો છો કઈ વાંધો નહીં પણ સારી પિક્ચર હોય તો સારી પિક્ચર ને સારો સારા રિવ્યુ આપવા જોઈએ તમારે બસ મારું કહેવાનો મતલબ એટલો છે ઘણા લોકો પૈસા કોઈના જોડે પૈસા લઈને બી ખોટા રિવ્યુ આપતા હોય છે એવું પણ મેં જોયેલું છે એવું પણ બનતું છે વિક્રમ ઠાકોર ની પિક્ચર ભાઈ આટલા પૈસા રિવ્યુ ખોટા આપ એવું બી જોયેલું છે મેં એટલે કેનારો બી કેનાર બી કોણ યુટ્યુબર જ મારે કોઈ નામ નહીં દેવું એવા એક બે યુટ્યુબર છે જે મને કીધું હતું કે આ રીતે બી તમારા તમારા વિરોધમાં બોલવા માટે બી એમને પૈસા આપવા આપતા હોય છે પણ અમે લોકો નહીં લેતા એવા બી ઘણા બધા મારા મિત્રો છે પણ જે હોય આપણે જો પકા ભાઈ આપણે આપણું કામ કરવાનું છે ચાક આટલા બે થી અત્યાર સુધી આટલો અનુભવ છે મારો બરાબર તો જીતુભાઈ આટલો બધો અનુભવ છે તો એવું ખરાબ પિક્ચર તો નહીં બનાવે પ્રોડ્યુસર આટલો ખર્ચો કરે છે કઈ ખરાબ માં ખર્ચો નહીં કરે પ્રોડ્યુસર ના આખું ફેમિલી બધા ત્યાં બેહીન બધા તાલીઓ પાડતા હતા અરે કાલે કાલે થિયેટરમાં કેટલી કેટલી સીટીઓ હતી કારણ કે ડાયલોગ તો એટલા બધા

જો આમાં એવું થશે અત્યારે ખાસ એમના માટે જ કહું છું આજે યુટ્યુબમાં આવી રીતે બધી પિક્ચર મૂકી દેતા હોય છે આપણી ઉતારી ઉતારીને તો અમારા પ્રોડ્યુસર એક સિસ્ટમ એવી કરી છે કે જો પિક્ચર કોઈ બી યુટ્યુબ એમની ચેનલમાંથી આવી ઉતારી મૂકશે અને લિંક અમારા જોડે આવી પ્રોડ્યુસર જોડે તો એ લિંક આવી તો એ યુટ્યુબ ચેનલ બી એની બેન્ડ થઈ જશે ડિલીટ તો વિડિયો થઈ જ જવાનો છે પણ ચેનલ બી બેન્ડ થઈ જશે એટલે ખાસ કેમ કે મોટા ભાગના આપણા ચાહકો જે આવું કરતા હોય છે ને તમારી ચેનલ બંધ ના થઈ જાય યુટ્યુબ ચેનલ એટલે આ તમને ખાસ હું તમારા માટે જ કહું છું કે આવું ના કરતા પ્લીઝ ભાઈ બરોબર તમારા મનોરંજન માટે પિક્ચર બનાવીએ છીએ અમે ના કરું જોઈએ ઘણા લોકો ના એક બે ખર્જો કર્યા હોય એક બે કોમેન્ટો બી જોઈતી કે ભાઈ આ છમે કીધું એટલે એક મે કોમેન્ટ બી લખી દીધી કે યુટ્યુબ નો ભાઈ 500 માણસો કામ કરતા હોય છે અમારી પિક્ચરમાં

લોકો કામ કરતા હોય મારી અમારી પિક્ચરમાં તો એમની રોજીરોટી એમને મળે છે અને મરજી તમારી હોય છે કે ભાઈ અમે તમને કોઈ ફોર્સ નથી કરતા કે તમે અમારી પિક્ચર જોવા જાઓ જ ખર્ચો કરો તમે જોશો એ તમારો પ્રેમ છે બરાબર તમે અમારી પિક્ચર સારી છે એટલે જોવા જાવ છો બરાબર તમે એમને ચાહો છો એટલે પિક્ચર જોવા તમારી જોડે કોઈ મફતના પૈસા નથી તે ગમે તે વેચવી દો તો પિક્ચર સારી હોય તો તમે જોવા છો અને પિક્ચર બનતી રહે તો બધાના ઘર ચાલશે બરાબર તમારા રૂપિયા જે ટિકિટ હોય તમારાુપિયાનાથી પ્રોડ્યુસર ટીપી સ્તરો ભરાવી રીતે ખર્ચો બધો નીકળે છે પૈસા બધા બધું નીકળી જશે થિયેટરવાળા વાળા બી કમા છે થિયેટરની બહાર હોય બધા બધા બધું વેચવા વાળા હોય કે ભાઈ ઠંડુ વેચવા વાળા હોય કે ભાઈ પોપકોર્ન વેચવા વાળા એ લોકો બી કમા છે અને બધા જ કમાય છે નહીં અને ઘણી વખત તો એવું પણ બન્યું છે મેં મારા પ્રોડ્યુસર થી એને નુકસાન થયું હોય તો મેં ખુદ મારું જે પેમેન્ટ હોય એમાંથી મેં ઓછું પેમેન્ટ લીધેલું હોય તો એવું નથી કે ભાઈ તમે એવી કોમેન્ટ કરો છો કે ભાઈ પાંચસો માણસ મહેનત કરી છે તો પૈસા તો લેશે જ ને પણ મહેનત કરી છે ને પૈસા લેશે ને યાર હા તમારે રિવ્યુ આપીને તો નહીં ને તમે મહેનત અમે મહેનત કરીએ છીએ તમને અમુક લોકો તો એવું હોય કે ભાઈ આ વિક્રમ ઠાકોર આ હા તો જલસા છે પણ ભાઈ અમે શૂટિંગ કરતા હોય ને તો એટલી બધી ગરમી હોય ઠંડી હોય સવારે દસ વાગે શૂટિંગ ચાલુ કરીએ તો રાતના બબે થાય ત્રણ વાગે શૂટિંગ ચાલતું હોય થાક્યા પાક્યા હોય ઉજાગરા હોય તોય કોમેડી સીન હોય તો હસવાનું હોય રોમેન્ટિક સીન હોય તો રોમેન્સ કરવાનું હોય ખરું ફાઇટમાં તકલીફ પડે ખરી ફાઇટમાં તકલીફ ના ફાઇટમાં તકલીફ પડે

અલગ અલગ મંતવ્ય પોતાનું પર્સનલ મંતવ્ય હોય બરાબર છે પણ તમે કોઈ બી પિક્ચર મારી પિક્ચર ની વાત નહીં કરતો કોઈ બી પિક્ચર હોય ગુજરાતી હિન્દી કોઈ બી પિક્ચર તમે જો તમે થિયેટર માં જાઓ પબ્લિક ના રિવ્યુ લો

બઉ માર્ક હતો અને તમારું મનોરંજન અને તમારા મનગમતા સુપરસ્ટાર પિક્ચર જોવાનું ભૂલતા નહીં દિવાળી વેકેશન માં પરિવાર સાથે મિત્રો સાથે આવજો અને વિરા તલાવડી ધનતેરસ નો પ્રોગ્રામ છે આવો બધા હરી મરી વિક્રમ સાથે ગરબાની પણ મજાક કરીએ તો ભાઈ હું રજા લઉં અને કપડા બગડી નીકળું હો ને હા નીકળતું જ ઓકે જય માતાજી હા ભાઈ જય મિત્રો બીજી એક વાત કહે આવતીકાલે એટલે કે ઓગણીસ તારીખે વિજાપુર વંદના સિનેમા છે ત્યાં હું રાત્રે નવ વાગે હાજરી આપવાનો છું ત્યાં હાજરી આપીને પછી ગુજારે જોડે ચરાડું પ્રોગ્રામ છે મારો હું ત્યાં પહોંચવાનો છું એટલે જે જે મિત્રો આપણા જો વિજાપુરના નજીકના જે હોય મિત્રો અમારા ચાહકો એ તો આવે ચોક્કસ આપણે સાથે મળીને થોડી વાર મોત કરીશું અને પછી ચરાડુમાં તો પછી આખી રાત ગરબા છે જ ને આજેવી રાત અલાવડી છે જો ટાઈમ મળે તો ચોક્કસ વધારો અને બસ આટલું કહેવા માટે જ અને ખાસ દિવાળીની શુભકામનાઓ પાઠવવા માટે જ આજે કેમ કે પછી પ્રોગ્રામ ચાલુ તો લાઈવ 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 થઈ અને અચાનક અચાનક આમ અ મળીએ ટૂંક સમયમાં ફરીથી જો ટાઈમ મળશે તો દિવાળી કઈ તારીખ છે કાલે બે કાલે 14 છે ને કાલે ઓગણીસ વીસ એકવીસ તારીખ તારીખ એકવીસ તારીખ હાલે દિવાળી પહેલા જો કદાચ લાઈવ થવું તો ચોક્કસ થઈ પણ અગાઉ જાણ કરીને તમને લાઈવ થઈશ અને ખાસ આ બધી બે ત્રણ વાતો હતી તમારી સમક્ષ રજૂ કરવાની હતી ને એટલા માટે જ પેલું કીધું ને એટલા માટે જ ભાઈ શિલગડી અમને ટાઇટલ ના મળ્યું વિક્રમ રાજા એટલે પછી અમે વિક્રમ નંબર વન કર્યું ચાલો પણ બસ ટાઇટલ જે પણ હોય પણ તમે તો મારે દરેક પિક્ચર ખૂબ જ પ્રેમ કરો છો વધાવો છો આ પિક્ચરને પણ એટલું જ સપોર્ટ કરજો અને બહુ સારી પિક્ચર બની છે મને ખુદને બહુ સારી લાગી મને હું પણ મારી પિક્ચર જોતો તો મને મારી ભૂલ મારું મારા તરફથી કઈ એવું થયું હું સ્વીકારી છું આ પિક્ચરમાં પણ મને નહીં લાગતું કે ભાઈ કઈ એવરેજ સોંગ હોય કે એવરેજ સ્ટોરી હોય હા રેગ્યુલર સ્ટોરી થી થોડીક મળતી જુલતી છે પણ એને કેમેરામાં કેવી રીતે ડંકારવી એ મહત્ત્વનું છે એ જે જીતુભાઈએ કર્યું છે અને એમાં રાજાનો રોલ જે મેં કર્યો છે થોડુંક મારા માટે થોડુંક કાઠું હતું કેમ કે અત્યાર સુધી વિક્રમ રોલ હતો વિક્રમ તરીકે તો મેં ઘણી બધી ફિલ્મો મોટા ભાગની ફિલ્મો રાજા નું જે કેરેક્ટર હતું એ થોડુંક અલગ પ્રકારનું કરવાનું હતું ટ્રાય કર્યું છે મેં અવાજ થોડોક બેજવાળો બનાવ્યો છે એ બધું ટ્રાય કર્યું છે મેં બસ પિક્ચર બહુ સારી બની છે જોજો ચોક્કસ અને હજુ પણ અમે તો મારા પ્રોડ્યુસરો કહીએ છીએ કે ભાઈ આટલા ખર્ચામાં પિક્ચર બની છે તો હજુ વધારે ખર્ચો કરો તો આનાથી વધારે સારી ક્વોલિટી સારી સ્ટોરી બોરી બધું લાવીએ અમે સારા ગીતો આનાથી પણ સારા ગીતો બનાવીએ અમે અને અમારા ચાહકોને આ ફિલ્મો દ્વારા એમનું મનોરંજન પૂરું પાડીએ પ્રોગ્રામો તો તમે જ છો એમાં તો તમે ખૂબ મહત્વ છો ફિલ્મો પણ તમે અત્યાર સુધીની મોટા ભાગની ફિલ્મો તમે મારી હિટ બનાવી છે તો એ તો મને વિશ્વાસ છે તમારા ઉપર જો કેનારા તો આમ બી કેતા હોય કેતા હોય બધા પણ એમના રિવ્યુ રીતે સાચા બી હોય એવું એવું બી નથી એમને જે રિવ્યુ આપ્યા હોય પણ તમે ઓનિયર્સ પેલા જાઓ તમે થિયેટરમાં જાઓ થિયેટરમાં બે તમે એકવાર બધા પોતાનું મંતવ્ય હોય વસ્તુ જુદી છે પણ તમારા એક નિવેદન થી કોઈને પ્રોબ્લેમ થતા હોય એવું બી ના કરશો બરાબર ને અમારું ઓડિયન્સ છે તો ઓડિયન્સ બી મારા ચાહકોને ખબર છે કે ભાઈ સારી પિક્ચર હોય તો પિક્ચર ચાલવાની છે એ વિક્રમ ઠાકોરની હોય કે બીજા કોઈ પણ કલાકારની હોય સારી પિક્ચર હોય ચાલવાની છે પણ આ પિક્ચર ચોક્કસથી હું બહુ સારી પિક્ચર બની છે બધી જ રીતે એક્શન કોમેડી બી થોડી નાની મોટી રાખી છે અંદર બહુ ઇમોશન પણ છે બહુ સારા સીન બી એવા ઘણા બધા છે અને પારિવારિક ફિલ્મ છે મારી મોટાભાગની ફિલ્મ તમને ખબર જ હોય છે કે ભાઈ સપરિવાર સાથે જોઈએ એવી ફિલ્મ હોય છે એમાં કોઈ ડબલ મિનિંગ નહીં કે એવા કોઈ સીન નથી કે જેનાથી કોઈ કોઈ વડીલો બેઠા હોય કે આપણી માતાઓ બેનો પિક્ચર જોતી હોય તો એમને ખરાબ લાગે તો બધું ધ્યાનમાં રાખીને અમે લોકો પિક્ચર બનાવતા હોઈએ છીએ બસ આગળની પિક્ચરનો જેવો તમે પ્રેમ આપ્યો છે સપોર્ટ કર્યો છે એ રીતે આ પિક્ચરને પણ સપોર્ટ કરજો જય માતાજી મળીએ છીએ પછી આવજો